નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપણું હાર્દિક સ્વાગત છે. હું છું હેમાલી શાહ. તો ચાલો આપણે આગળના સમાચાર જોઈએ. ખેડા જિલ્લામાં આવેલા સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોરમાં હવે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ પણ મેદાનમાં આવી છે, જેમાં ડાકોરમાં રોડ રસ્તા ટ્રાફિકની સમસ્યા, પાણી, ગટરો ઉભરાવાની સમસ્યાને લઈને મુખ્યમંત્રી ભુપેન્દ્રભાઈ પટેલ સુધીને લેખિતમાં રજૂઆત કરવામાં આવી છે. ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિના કૃણાલ કુમાર શર્મા દ્વારા રહેણાંક વિસ્તારમાંથી મોટા વાહનો તથા ડમ્પરોના અવરજવરથી રોડ રસ્તા તેમજ રાત્રિ દરમિયાન થતી હેરાનગતિ તેમજ ડાકોરના ગામની દરેક સમસ્યા અને ટ્રાફિકના પ્રશ્નોના યોગ્ય નિરાકરણ લાવવા મુખ્યમંત્રી સુધીને લેખિત રજૂઆત કરીને ડાકોરની જનતાને પડતી મુશ્કેલીઓનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા મુખ્યમંત્રી, કલેક્ટર, ખાન અને ખનીજ શાખા નડિયાદ, આરએનબી વિભાગ, જિલ્લા પોલીસ વડા, તકેદારી આયોગ ગાંધીનગરને લેખિત રજૂઆત કરવામાં આવી છે.
કરીને તમે આ સ્થળ ઉપર આજે અહીં ભેગા થયા છો આ બધા તમે બધા, અને જે આપની પોસ્ટ કઈ છે, આપનું નામ શું છે અને શા કારણે તમે ભેગા થયા છો?
મારું નામ કૃણાલ ચંદ્રકાંત શર્મા છે અને હું ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિમાં મંત્રી છું, એ મારો હોદ્દો છે. આજે અહીં ભેગું થવાનું કારણ એ જ છે કે ઘણા સમયથી અમે 6 જગ્યાએ અમારા લેટર પેડ પર અરજી કરી હતી કે જે ભારે વાહનો જે ગામમાં આવે છે, રાતે આવે છે, દિવસે પણ હવે તમે જોયું હશે, તો એના કારણે જે રોડ રસ્તાને નુકસાન થયા છે, આ તમે જોઈ રહ્યા છો પાછળ જે ગટરોને નુકસાન થયા છે. આજે જે દુકાનદાર ભાઈઓ છે, આ ગટરો ઉભરાવાના કારણે, ગંદકીના કારણે કેટલા બધા એમને નુકસાન થઈ રહ્યા છે, એમના બાળકો બીમાર પડી રહ્યા છે. એની માટે મેં જાતે જિલ્લા મહામંત્રીના હોદ્દા પર મેં જાતે મુખ્યમંત્રી, ડાકોર આરએમબી, જિલ્લા અધિક્ષક, કલેક્ટર, 6 જગ્યા પર મેં અરજી કરી હતી, પણ મને એનો સંતોષકારક જવાબ ના મળ્યો અને જે ભારે વાહનો છે તે ચાલુ ને ચાલુ રહ્યા, એના પર કોઈ જ ગતિવિધિ બાંધવામાં આવી નહીં અને કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નહીં. એની માટે મારે આજે પ્રેસના માધ્યમથી મારે આજે રજૂઆત કરવી પડે છે. એટલા.